એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાતડે સાત આઠે આઠ નવ મીંડે દસ બે અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ મીંડે ત્રીસ ત્રગડે એકડે એકત્રીસ ત્રગડે બગડે બત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોગડે ચો ત્રીસ ત્રગડે પાંચે પાસ

ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમાલીસ ચોગડે પાંચડે છેતાલીસ ચોગડે ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાંચડે મીંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન

સાતડે એકડે સાતડે બગડે બોતેર તો તેર સાતડે ચોગડે ચીમોતેર સાતડે પાંચડે પિંચોતેર સાતડે છગડે છિત્તોતેર બે સાતડા સિત્તોતેર सातडे अठडे अठ्ठो ते सातडे नवडे उगणसी अठडे हैं सी